સવા શેર માટીની ખોટ સત્યઘટના. તૃષ્ણાએ એની નવી કાર ડિઝાયરનું ગિયર બદલ્યું. ડિઝાયર આવ્યાને ત્રણ જ દિવસ થયા હતા. તિમિરનો આગ્રહ હતો કે તૃષ્ણાએ હવે ડિઝાયરમાં જ ફરવું. તિમિરને તો એની જૂની ઝેન જ અનુકૂળ આવતી. તૃષ્ણાનો નિત્યક્રમ હતો સાંજે પાર્થ રિસોર્ટના સ્વિમિંગ પુલમાં અડધો પોણો કલાક સ્વિમિંગ કરવું અને પછી રમીની થોડી બાજી કે ટેનિસના સેટ રમવા. નવસારીના દુધિયા તળાવના વળાંક પાસે તૃષ્ણાએ કાર ધીમી કરી. આમેય આજકાલ ટ્રાફિક ઘણો જ વધી ગયો હતો. બહુ સાચવીને ડ્રાઇવિંગ કરવું પડતું હતું. વિન્ડ સ્ક્રીનમાંથી એની નજર દુધિયા તળાવની પાળ પર કતારબંધ ગોઠવેલ નયનરમ્ય મૂર્તિઓ પર પડી. માટીમાંથી બનાવેલ જાત જાતની આકર્ષક મૂર્તિઓ પાળ પર ગોઠવેલ હતી. ગઈકાલે તો અહીં કંઈ નહોતું વિચારી તૃષ્ણાએ કારને પાળની સહેજ નજીક લીધી, ઊભી રાખી. બારીનો કાચ ઉતારી કારમાંથી જ મૂર્તિઓ નિહાળવા લાગી. ચોમાસામાં પડેલ સારા વરસાદને કારણે તળાવ છલકાઈ રહ્યું હતું. પવનને કારણે એની જળરાશિમાં ધીમી ધીમી લહેરો ઉઠતી હતી અને શમી જતી હતી. તૃષ્ણાના મનની માફક જ તો છેલ્લા કેટલાય સમયથી એનું મન ડહોળાઈ ગયું હતું. એક ટીસ ઉઠતી હતી મનમાં, એક ડિઝાયર. ગાડી શરૂ કરતા એનાથી મલાન હસાઈ ગયું. ડિઝાયર એટલે શું? ડિઝાયર તો એના હાથમાં હતી. ના, એ તો એક રમકડું હતી એની કાર. એની ડિઝાયર તો અલગ હતી. એક અભિલાષા હતી કે જે કદી પૂરી થવાની નહોતી. એક અમર મનીષા જે એ કદી પૂરી કરી શકવાની નહોતી. એક વાસના જે અધૂરી રહેવા માટે જ સર્જાઈ હતી. ઓહ, શા માટે મારે આમ વિચારવું જોઈએ? એક મોટરસાયકલ સવારને બચાવતા એણે હોર્ન માર્યો. લોકોમાં ટ્રાફિક સેન્સ ક્યારે આવશે? એના વિચારનો પણ ગિયર બદલાયો. તૃષ્ણા, તૃષ્ણા શાહ. ચારેક વર્ષના મનોહર પ્રણય બાદ એનો અને તિમિરનો સુનહરો સંબંધ પ્રેમલગ્નમાં પરિવર્તિત થયો હતો. તિમિર અને એ કોમર્સ કોલેજમાં સાથે ભણતા હતા. તિમિર સ્કોલર હતો, ભણવામાં સદા અગ્રેસર. જ્યારે તૃષ્ણા અભ્યાસમાં ઠીક ઠીક પણ ઇતર પ્રવૃત્તિ, વક્તૃત્વ, અભિનય, સામાજિક સેવાકાર્યોમાં સદા અગ્રેસર. તિમિરનું ધ્યેય ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવાનું અને આજે એ હતો દક્ષિણ ગુજરાતમાં એક અવ્વલ નંબરનો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. ધીકતી પ્રેક્ટિસ હતી, લાખોની આવક હતી.
લગ્ન થયા પછીના ચારેક વર્ષ તો ચાર પળની માફક સરકી ગયા હતા, પરંતુ પછીથી એક એક પળ જાણે એક યુગ બની સમાન બની હતી, બનતી રહી હતી. તૃષ્ણા, એક તરસ. તૃષ્ણાના વિચારો અટકતા નહોતા. શું નામ પાડ્યું ફોઈબાઈએ? તૃષ્ણા. એને એનું નામ બહુ જ ગમતું, પસંદ હતું. પણ હવે એક તરસનો દરિયો તરીને જીવન પાર કરવાનું હતું. એવી તરસ કે જેનો કોઈ ઉપાય નહોતો. એક તરસ ઉછેરીને એ જીવી રહી હતી. પોતાના માતૃત્વની તરસ, સ્ત્રીત્વની તરસ. આઈ એમ સોરી. એક ઊંડો શ્વાસ લઈ ડૉક્ટર કાપડિયા બોલ્યા હતા. ડૉક્ટર કાપડિયા ગાયનોકોલોજિસ્ટ હતા, સ્ત્રીરોગના નિષ્ણાંત. તૃષ્ણાની માવજત ચાલતી હતી અને એના ટેસ્ટ, અલ્ટ્રાસાઉન્ડ, એમઆરઆઈ વગેરેના સર્વ રિપોર્ટ્સ રિઝલ્ટ્સ આવી ગયા હતા. આઈ એમ સોરી બોલ્યા પછી ડૉક્ટરે જે કંઈ ભારેખમ મેડિકલ ટર્મિનોલોજીમાં વાત કરી એ શબ્દો જાણે તૃષ્ણાને સંભળાયા જ નહોતા. પણ એક વાતની પાકી સમજ પડી ગઈ કે એ કદી માં બની શકવાની નહોતી. પણ ડૉક્ટર, તિમિરે દલીલ કરી, મેડિકલ સાયન્સ આટલું આગળ વધી ગયું છે. In vitro test, test tube baby, surrogate mother, કોઈ પણ ટેકનિક તો હશે ને? આમ તે કંઈ સાવ sorry Timir. Sometime science can not help, no hope. She can not be a mother by herself. She has. તૃષ્ણાને બંને હાથ વડે કાન ઢાંકી દેવાનું મન થઈ આવ્યું. આંખમાં આંસુનું ઝરણું આવીને જાણે અટકી ગયું. ડૉક્ટરની હાજરીમાં તો એ રડી ન શકી, પણ પછી ક્લિનિક પરથી ઘરે આવતા એ સતત રડતી રહી હતી. તિમિરે એને રડવા દીધી. ક્યારેક આંસુનો જ સહારો કાફી હોય છે દુઃખના દરિયાને તરવા. અને બસ ત્યારથી હસતા ચહેરે અંદરો અંદર એ રડતી રહેતી હતી. તિમિરે ઘણી શાંતિ રાખી, સમજપૂર્વક તૃષ્ણાને સાચવી લીધી, તૃષ્ણાને સંભાળી લીધી. છતાંય તૃષ્ણા ક્યારેક બેચેન બની જતી. એક અધૂરી ઓરત સમજવા લાગતી પોતાને, ત્યારે એ ગમગીન બની જતી. હતાશાની એક ગર્તમાં ડૂબકી મારી જતી. ડાર્લિંગ, એ એક હકીકત છે, એમાં તારો કોઈ દોષ નથી. શું મારો પ્યાર કંઈ ઓછો છે તારા માટે? કદી નહીં. મારો અને તારો પ્યાર એક શાશ્વત સત્ય છે, જો આપણે રાજી થઈ જે કંઈ છે એ સ્વીકારી લઈશું તો સુખી થઈશું. બાળક, આપણું બાળક હોવું જ જોઈએ એવું કોણે કહ્યું? હા, હોય તો સારું, પણ નથી તો પણ શું થઈ ગયું? તિમિર એને સમજાવતો, બહેલાવતો. બંને બે સપ્તાહ માટે સ્વિટ્ઝરલેન્ડ પ્રવાસે ઉપડી ગયા હતા. મૌન રહેતી તૃષ્ણા હસવાનો પ્રયત્ન કરતી પણ દિલ ખોલીને હસી શકતી નહોતી. મેં શું ગુનો કરેલ કે મને આ સજા મળી? રુદનને હૃદયમાં દબાવી તૃષ્ણા બોલી, અને મારે લીધે આમ અધૂરા બનીને જીવવાનું? એના હોઠ પર હાથ મૂકી એને ચૂપ કરતા તિમિર બોલ્યો, કોણે કહ્યું તું અધૂરી છે? તું તો મધુરી છે. તિમિરે એને એક પ્રગાઢ ચુંબન કરી કહ્યું, તું જેવી છે તેવી મારી છે. તારા દિવ્ય પ્યારની આગળ બાળક હોવું ન હોવું કોઈ ફેર નથી પડતો. ઉલટું મને મારા પ્યારમાં પૂરો વિશ્વાસ હતો, હિસ્સો મળશે. Hundred percent love, true love. બસ આ વાત તું મનમાંથી કાઢી નાખ. હું જાણું છું ઘણું જ અઘરું છે, આમ બોલવા જેટલું સહેલું નથી, પણ પ્રયત્ન કર. અને જો તને બાળક જોઈતું જ હોય તો we can adopt a child. ના તિમિર, એડપ્ટેશનની વાત ન કર. મારે કોઈનું અજાણ્યું બાળક દત્તક લઈને મારું નામ નથી આપવું. મારું મન એ નહીં માને, ન જાણે કેમ, પણ ના, કોઈ ત્રાહિતના બાળકને મારું તારું નામ આપવા માટે મારો જીવ મને ના પાડે છે. I don't know why but I can not adopt the strange child. મને ભગવાને કદાચ સજા કરી છે, કદાચ ક્યાંક એ જ નિરમાયું હશે. મારા જીવનમાં પણ મારે લીધે તું સંતાન વિહાણો રહે એ મને માફક ન આવે. હું જાણે તને કોઈ સજા કરી રહી હોય એવું મને લાગે છે. સબ પત્યું તારું. સહેજ ખીન થઈને તિમિર બોલ્યો, તું બીજા લગ્ન કરી લે. એકી શ્વાસે તૃષ્ણા બોલી ગઈ, લો બોલી પડ્યા, તું બીજા લગ્ન કરી લે. તૃષ્ણાને સાળા પાડતો હોય એમ તિમિર બોલ્યો, કેટલી આસાનીથી તું બોલી ગઈ, બીજા લગ્ન કરી લે. વાય? એ જરા ગુસ્સે થઈ ગયો. વાય? તૃષ્ણા, શું મારા પ્યારમાં તને કોઈ ઉણપ લાગે છે? વાય? તૃષ્ણા, વાય? તૃષ્ણાએ તિમિરને પોતાની બાહોમાં લઈ લીધો. એવું નથી ડિયર, તારા પ્યારના સહારે તો ગમે તેવું અઘરું જીવન મધુર બની જાય. મને માફ કર. મારો ઈરાદો તને કે તારા પ્યારને ઉતારી પાડવાનો જરાય નથી. પણ પણ શું?
તિમિરે તૃષ્ણાને ચુંબન કરતા કહ્યું, હવે જો આ વાત ફરી કરી છે ને તો જોઈ લેજે. બસ એ દિવસ પછી તૃષ્ણા તિમિરે પોતાના સંતાન વિહોણા જીવન માટે અંજપો કરવાનું ધીરે ધીરે ઓછું કરી દીધું. તિમિર તો આમેય એના ક્લાયન્ટ્સને કારણે વ્યસ્ત રહેતો. તૃષ્ણાએ પોતાની જાતને વિવિધ પ્રવૃત્તિઓમાં, ક્લબોમાં, સામાજિક સેવાઓમાં પ્રવૃત્ત કરી દીધી. આનંદમય રહેવાના દરેક નુસ્ખા એણે અપનાવ્યા. લાયોનેસ ક્લબ, રોટરી ક્લબ વગેરેની એ સભ્ય બની ગઈ. પણ હાય રે સ્ત્રીત્વ! દરેક સ્ત્રીના લોહીમાં સદાય વહેતા માતૃત્વના અમીઝરણને એ કઈ રીતે, કેવી રીતે અલગ કરે એ? એક સારડી એની ભીતર હંમેશા ચાલતી રહેતી જે એને કોરી રહી હતી. બે ત્રણ દિવસ બાદ સ્વિમિંગમાં જતા પહેલા તૃષ્ણાએ એની કાર દુધિયા તળાવની પાળ નજદીક ઊભી રાખી. એ પેલી હારબંધ ગોઠવેલી માટીની મૂર્તિઓ પાસે ગઈ. સરસ માટીકામ કરેલ નયનરમ્ય કલાકૃતિઓ હતી. આવી કળા બહુ ઓછી જોવા મળતી હોય છે. મોટે ભાગે એ મૂર્તિઓ માટીમાંથી બનાવવામાં આવેલ હતી. મૂર્તિઓથી થોડે દૂર વડના વિશાળ વૃક્ષ નીચે વાંસ, ઘાસ અને પ્લાસ્ટિક પોલિથીનની મદદથી એક કામચલાઉ ઝૂંપડી બનાવવામાં આવેલ. એમાં એ વણઝારાનું કુટુંબ રહેતું હોય એમ તૃષ્ણાને લાગ્યું. આવો બુન. મોટી ઘરાકીની આશાએ ઝૂંપડીમાંથી બહાર નીકળી. વણઝારાએ તૃષ્ણાને ઉમળકાભેર આવકારી. આમ કરવામાં અડચણરૂપ એના ત્રણેક વર્ષના બાળકને એણે કેડેથી જમીન પર ઉતાર્યો. આ નટરાજ પાંચ હોના, આ ગણપતિ બાપા ખાલી ચાર હોના છે. યુનિયનની દેવી ચાર હોની છે. વણઝારણ ઉત્સાહપૂર્વક વારાફરતી એક એક પ્રતિમા ઊંચકી ઊંચકી તૃષ્ણા સામે ધરી એની કિંમત બોલતી હતી. પરંતુ તૃષ્ણાને કોઈ મૂર્તિ પસંદ ન આવી. કેમ બુન? વણઝારણે આંખે આડો હાથ દઈ જિજ્ઞાસાથી પૂછ્યું. કંઈ બી ન ગમ્યું. તૃષ્ણા મૌન રહી. મૂર્તિ પરથી ફરતી ફરતી એની નજર વણઝારણના બાળક પર પડી. તગડું ગોળમટોળ બાળક જમીન પર બેસી માટી ખાઈ રહ્યું હતું. માં, આ રોયા રોયા માટી ખાય છે.
વણઝારણે દોડીને બાળકને તેડી લીધું. માટી ખાય છે, મોં તો. બાળકના મોંમાં આંગળા નાખી એ માટી કાઢવા લાગી. બાળક મોટેથી ભેંકડો તાણી રડવા લાગ્યું. બાળકના રુદનને સાંભળતા જ એક હલચલ મચી ગઈ તૃષ્ણાના મનમાં. છાતીમાં જાણે એક ટીસ ઉઠી આવી. એક ન સમજાય એવો વલોપાત થઈ આવ્યો એના મનમાં. ઝડપથી ચાલીને તૃષ્ણા કારમાં બેસી ગઈ અને પૂરપાટ દોડાવી મૂકી. ઓહ! તૃષ્ણાના દિલોદિમાગમાંથી વણઝારણનું એ બાળક હટતું નહોતું. તૃષ્ણાનો રોજનો રસ્તો હતો. દુધિયા તળાવના એ વળાંક પાસે એની કાર સહેજ ધીમી થઈ. એની નજર પાળ પર ફરી વળતી. હજુય મૂર્તિઓ ગોઠવેલ હતી. હા, એની સંખ્યામાં વધારો ઘટાડો થતો રહેતો હતો. ચારેક દિવસ બાદ ફરી તૃષ્ણા એ મૂર્તિઓ નિહાળવા માટે એની કારમાંથી ઉતરી. આજે તો એકાદ મૂર્તિ લેવી એવો એણે મનોમન નિર્ણય કર્યો હતો. વણઝારણ એને ઓળખી ગઈ, દોડીને આવી, પણ આ વખતે એ કંઈ ન બોલી. નિર્લેપ ભાવે તૃષ્ણા મૂર્તિઓને જોવા લાગી, પણ એની નજર તો વણઝારણના પેલા બાળકને શોધતી હતી. આ બધી મૂર્તિઓ તમે જાતે બનાવો? તૃષ્ણાએ વાતની શરૂઆત કરતા કહ્યું. હો તો, મારો મરદ બનાવે, હું રંગ લગાવું. અમે તો બુન ગામે ગામ જઈએ, ઓરતમાં પણ. બાઈ એની વાતો ઉત્સાહથી કરવા લાગી. તૃષ્ણાની નજર વણઝારણ પર ફરી વળી. નાકમાં મોટી સૂંઢ, કાનમાં મોટા મોટા કુંડળ અને નાની મોટી વાળીઓ, કપાળ પર ગાલ પર નાના મોટા સુંદાવેલ સુંદડાઓ. તૃષ્ણાની નજર વણઝારણના પેટ પર પડી. એના ઉદરમાં પણ એક મૂર્તિ ઘડાઈ રહી હતી, જીવંત મૂર્તિ. ફાટેલ સાડલા વડે વણઝારણે પેટ ઢાંકવાનો વ્યર્થ પ્રયત્ન કર્યો. તૃષ્ણાના ચહેરા પર એક મ્લાન સ્મિત ફરી વળ્યું. મને જેવી જોઈએ એવી મૂર્તિ આમાં નથી. સનગ્લાસીસ પહેરતા તૃષ્ણા બોલી. વણઝારણ સહેજ નિરાશ થઈ ગઈ. તમુને કેવી જોઈએ છે? કંઈક આશા સાથે એણે કહ્યું. મારો મરદ ઘડી દેહે. કામચલાઉ બાંધેલ ઝૂંપડીમાંથી વણઝારણનો છોકરો ડગુમગુ ચાલતો બહાર આવ્યો અને વણઝારણના સાડલાનો છેડો પકડીને ઊભો રહેવા ગયો, પણ તે પડી ગયો. એટલે વણઝારણે એને કેડે તેડી લીધો. મને જોઈએ એવી તારો હસબન્ડ, I mean તારો ધણી ઘડી દેશે.
બાળકને નિહાળતા જ તૃષ્ણાની નજર એના પરથી હટતી નહોતી. બાળક પણ એની માના સાડલાનો છેડો મોંમાં નાખી સાવતા સાવતા તૃષ્ણાને જોઈ રહ્યો હતો. હોવે, એના આંગળામાં તો જાદુ છે, જાદુ. ગૌરવપૂર્વક વણઝારણ બોલી, તો પછી મને તારા આ છોકરા જેવી મૂર્તિ ઘડી દે. તૃષ્ણાથી અનાયાસ બોલાઈ ગયું. એ પણ એની આ માંગણીને કારણે સહજ ચમકી ગઈ. હારું, એના જેવી જ અદલ મૂર્તિ ઘડી દેહે, પણ બોન. અસકાતા અસકાતા વણઝારણ બોલી, પૈસા ઝાઝા થહે એનું બીબું નથી ને? પૈસાની તું ફિકર ના કર. પાકીટમાંથી સો સોની દસ નોટો કાઢી તૃષ્ણાએ વણઝારણ તરફ ધરતા કહ્યું, આ લે, હમણાં રાખ, હજાર છે, બીજા મૂર્તિ બની જાય પછી આપીશ. મને ગમવી જોઈએ. તારો આ ટેણિયો ઘૂંટણિયા કરતો હોય એવી મૂર્તિ ઘડવા કહેજે તારા હસબન્ડને, I mean તારા મરદને. પૈસા લેતા વણઝારણ બોલી, એમાં તમારે કેવું ન પડે, અદલ આના જેવી જ ઘડી દેહે. ધંધો થવાથી વણઝારણના મોં પર તેજ છવાયું હોય એમ તૃષ્ણાને લાગ્યું. પાંચ છ દાડા પછી, બુન, તમે મારા આ બાબલા જેવી જ મૂર્તિ લઈ જજો. એક સપ્તાહ પછી એક સાંજે તૃષ્ણા દુધિયા તળાવ પરથી પસાર થતી હતી ત્યારે એની નજર રોજની જેમ તળાવની પાળ પર ફરી વળી. એ ચમકી ગઈ. વણઝારાનું પેલું પરિવાર, પેલી તૂટેલ ફૂટેલ ઝૂંપડી, પેલી કતારબંધ આકર્ષક મૂર્તિઓ, કંઈ જ નહોતું ત્યાં, ખાલી ખમ. ક્યાં ગયા એવો રાતોરાત છેતરાવાની લાગણી થઈ આવી એને. એણે સહેજ ગુસ્સાથી તળાવની પાર પાસે કાર ઊભી રાખી. એ કારની બહાર નીકળી. એણે જોયું તો સહેજ દૂર એક મૂર્તિ જેવું ગોઠવેલ કંઈક લાગતું હતું. એ વણઝારાના છોકરાની મૂર્તિ હતી. એ એની નજીક ગઈ. એણે કહેલ તેવી જ અદ્દલ, પરંતુ ક્યાંય કોઈ દેખાતું નહોતું. ન તો બોલકી વણઝારણ, ન બાળક, ન મૂર્તિઓ. તળાવના રોડની સામે પાર વિસ્તરેલી ઝૂંપડપટ્ટીમાંથી એક સ્ત્રીને બહાર નીકળતી નિહાળી. રોડ ક્રોસ કરી તૃષ્ણા સ્ત્રી પાસે ગઈ અને પૂછ્યું, આ મૂર્તિઓ બનાવવાવાળા ક્યાં ગયા? અરે, શું વાત કરું બેન, તમને ખબર નથી.
પેલી સ્ત્રીએ વિસ્મયથી કહ્યું, આજે સવારે જ એમનો અઢી ત્રણ વર્ષનો છોકરો આ તળાવના પાણીમાં ડૂબી ગયો એટલે એ લોકો જતા રહ્યા. એ ઓરત શું છાતી ફાડીને રડતી હતી બેન! કોણ જાણે આ તળાવ કેટલાનો ભોગ લેશે? સ્તબ્ધ થઈ ગઈ તૃષ્ણા, સાવ અવાક. તળાવની પાળ પર પડેલા સવા શેર માટીની એ બાળમૂર્તિ જાણે એને પોકારી રહી હતી. લગભગ દોડતી એ કારમાં બેસી ગઈ. સ્ટીયરિંગ પર માથું મૂકી એ ધ્રુસકે ધ્રુસકે રડી પડી. રડતી જ રહી, રડતી જ રહી, રડતી જ રહી. લેખક નટવર મહેતા. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.